નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઓસ્ટ્રેલિયાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રવાસી ટાપુ નજીક એક સી પ્લેન ક્રેશ થયું છે, જેમાં ત્રણ લોકોના મોતની પુષ્ટિ થઈ છે. મૃતકોમાં પાયલટ અને સ્પીકર અને ડેનમાર્કના બે પ્રવાસીઓ સામેલ છે. આ દુર્ઘટનામાં અન્ય ત્રણ પ્રવાસીઓ ઘાયલ પણ થયા હતા. અધિકારીઓ બુધવારે આ ઘટનાની જાણકારી આપી હતી. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો પર્થ લગભગ 30 કિલોમીટર પશ્ચિમમાં લોકપ્રિય ટન પર સ્થળ ત્યારે મિત્રો સ્થળ રોટેન્ટ આઇલેન્ડ નજીક મંગળવારે બપોરે જ્યારે આ વિમાન ક્રેશ થયું ત્યારે વિમાનમાં કુલ 6 પ્રવાસીઓ સવાર હતા. વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયા રાજ્યના પ્રીમિયર ત્યારે રોજ કુકે ત્યારે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે તમામ પીડિતો પરિવાર અને મિત્રો સાથે મારી સહાનુભૂતિ છે અને ખેદ વ્યક્ત કર્યો હતો. ત્યારે વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો કુકે ત્યારે જણાવ્યું હતું કે ત્યારે મિત્રો આ દુર્ઘટના વેકેશન માણવા આવેલા ભીડની સામેલ બની હતી, જેમાં ટાપુ બાળકો અને ત્યારે વેકેશન માણવા આવેલા પરિવાર પણ સામેલ હતા. રાજ્યના પોલીસ કમિશનર કર્નલ બેન્ચે જણાવ્યું હતું કે આ અધિકારીઓ અકસ્માતની કારણની તપાસ શરૂ કરી છે. આ વિમાન પશ્ચિમ ઓસ્ટ્રેલિયાથી રાજધાની પર્થમાં તેના બેઝ પર પરત ફરી રહ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.